નમસ્કાર ખેડૂત મિત્રો, ક્યુરેટિવ માઇક્રોસમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે. હું વિષ્ણુ દેસાઈ. આજ રોજ આપણે હિંમતનગર તાલુકાના ઠુમરા મુકામે આવ્યા છીએ, જ્યાં બટાકાની વેરાયટીની વાત કરીએ તો એમનું FC5નું વાવેતર કરેલું છે અને ઓલમોસ્ટ અત્યારે 32 દિવસનું બટાકાનું ફિલ્ડ એમનું જોવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણા મિલનભાઈના મુખેથી સાંભળશું કે એમને આપણી કંપનીની પોચોનેમા કરીને જે પ્રોડક્ટ આવે છે નેમેટોડ માટેની, એનું ભલામણ એમને કોને કરી, ક્યાંથી લઈ આવ્યા, વપરાશ કેવી રીતના કર્યો અને વપરાશ કર્યા પછી અને પહેલાં શું શું ફરક થયો એ આપણે એમના મુખેથી સાંભળીએ.
આજથી 4 દિવસ પહેલાં ગુજરાત એગ્રોસીડમાંથી જીતલભાઈ અને વિશાલભાઈ પટેલ બંને આવ્યા હતા ફાર્મ ઉપર જોવા માટે અને એમને એક છોડ ઉપર કાઢીને જોયો તો નિમેટોડની અસર હતી, થોડું ફીલ્ડ દબેલું હતું. તો એમને પોચોનેમિયાનું સજેશન કર્યું અને એ દિવસે હું વીઘે 500 ગ્રામ પ્રમાણે ચડાવ્યું છે અને આ ખેતરમાં મેં પૂરા ખેતરમાં 6 વીઘામાં 3 લીટર પ્રમાણે ચડાવ્યું છે મેં અને રિઝલ્ટ એનું સારું મળ્યું છે.
આપણું
મને સંતોષજનક રિઝલ્ટ દેખાઈ રહ્યું છે અત્યારે હાલ.
તો મિલનભાઈ, તમે શનિવારના દિવસે તમને વિશાલભાઈ અને જીતલભાઈએ સજેશન કર્યું, એના પછી તમે આની અંદર ડ્રીપમાં યુઝ કરેલો છે, બરાબર?
હા,
તો શનિવાર પહેલાંની ખેતરની પરિસ્થિતિ શું હતી?
શનિવારે ખેતર થોડું દબેલું હતું.
ઓકે, તો ખેડૂત મિત્રો, મિલનભાઈનું કહેવું એવું છે કે શનિવારના રોજ એમને સજેસ્ટ કર્યું આપણા કંપનીના સ્ટાફ દ્વારા તથા આપણા ડીલર દ્વારા, તો એમના સજેશન કર્યા બાદ એમને વપરાશ કરેલું છે અને આજે ઓલમોસ્ટ મંગળવાર છે એટલે 4 દિવસ થઈ ગયા છે. 4 દિવસની અંદર તમે રિઝલ્ટ જોઈ શકો છો. તો પોચોનેમા કઈ રીતના કામ કરે છે એ પણ સાબિત થાય છે અહીંયા કે જે બટાકાના તંતુમૂળ ઉપર લાગેલા જે નેમેટોડની ગાંઠો છે એના ઉપર તમે બ્રાઉની કલર પણ જોઈ શકો છો કે જે આપણું પોચોનેમા કામ કરી રહ્યું છે એ સાબિત કરી રહ્યું છે. તો આ રીતના પોચોનેમાનું કામ છે, એનો નેમેટોડમાં આવી ગયો હોય તો પણ કામ કરશે, કદાચ પ્રિવેન્ટિવની અંદર વપરાશ કરશો તો પણ કામ કરશે અને તમારા ઓલરેડી દરેકે દરેક બટાકાના પાકની અંદર જનરલી જોવા મળી રહ્યા છે. તો દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે પોચોનેમાનો વપરાશ કરો. તો મિલનભાઈ, આ પોચોનેમા વપરાશ કર્યા પછી તમે સંતુષ્ટ છો?
સંતોષજનક છે. આમાં કરંટ અને બાઉન્સર બી મેં વાપરેલું છે જોડે, તો એનું બી રિઝલ્ટ સારું છે અને એનપીકેના બેક્ટેરિયા જે મિક્સર આવે છે એ બી સારું છે.
ઓકે, તો આ ક્યુરેટિવ મિક્સર આવે છે. ઓકે ઓકે, તો મિલનભાઈ, અત્યારે જે બજારમાં જે ચાલી રહ્યા છે નેમેટોડના ખર્ચા ટૂંકમાં વધતા જાય છે દિવસે દિવસે, તો એના સામે તમને આ પડી કેવું લાગ્યું? તમને ઓછા ખર્ચે સારું પરિણામ લાગે છે?
ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળ્યું છે અને ઓર્ગેનિક બેઝ ઉપર જેને જવું હોય એના માટે તો આ જ રિઝલ્ટ અને આ જ વપરાશ કરાય,
ઓકે ઓકે ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને આપ ભલામણ કરી શકો?
ભલામણ કરી શકાય.
ઓકે, ખૂબ ખૂબ આભાર.